અન્ય સમાચાર તરફ નજર કરીએ તો વડોદરામાં ભાજપના સ્થાપના દિવસ નિમિત્તે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યુવા મોરચા ભાજપ દ્વારા બાઇક રેલીનું આયોજન કરાયું હતું. ગુજરાત યુવા મોરચાના પ્રમુખ પ્રશાંત કોરાટ બાઇક રેલીમાં હાજર રહ્યા હતા. વડોદરા લોકસભા બેઠકના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી રેલીમાં હાજર રહ્યા હતા. મોટી સંખ્યામાં યુવાનો પણ બાઇક રેલીમાં જોડાયા હતા.
જનતા પાર્ટીના ગુજરાત પ્રદેશ યુવા મોરચાના અધ્યક્ષ પ્રશાંતભાઈ કોરાટ અને સર્વે હોદ્દેદારો, આપણા શહેર અધ્યક્ષ ડોક્ટર વિજયભાઈ શાહ અને શહેરના તમામ પદાધિકારીઓની ઉપસ્થિતિમાં ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આ બાઇક રેલી એ ભારતીય જનતા પાર્ટીના પ્રત્યેક યુવાનો આત્મવિશ્વાસ છે. જે પ્રકારે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ લોકસભામાં ગુજરાતમાં એક યુવાને પ્રતિનિધિત્વ કરવા માટે વડોદરાની પસંદગી કરી છે, તેને લઈને યુવાનોમાં ખૂબ જ ઉત્સાહ છે.
દરેકે દરેક બૂથમાં સંપર્ક કરવાના કામની પણ શરૂઆત જ્યારે આજથી કરવામાં આવી રહી છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીની વિચારધારા જન જન સુધી પહોંચે, દરેકે દરેક મતદાર સુધી પહોંચે તે પ્રકારના પ્રયાસના ભાગરૂપે યુવા મોરચાના માધ્યમથી આજે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આજના કાર્યક્રમમાં વિશેષ રીતે સમગ્ર ગુજરાતનું યુવા મોરચાનું માર્ગદર્શન જેમના શિરે છે એવા એના પ્રમુખ શ્રી પ્રશાંતભાઈ કોરાટ પણ આજે ઉપસ્થિત છે. વડોદરા શહેરની યુવા મોરચાની ટીમ, પાર્થભાઈ પુરોહિત, અક્ષયભાઈ પટેલ અને એમની સમગ્ર ટીમ, એમના જંગી બાઇક રેલી માટે ખૂબ ખૂબ અભિનંદન આપું છું.